સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કરજણ કોટન જીન ગરબા ગ્રાઉન્ડમાં બોલીવુડના અભિનેત્રી અને અભિનેતા ગરબે ઘૂમતા નજરે પડ્યા.
પ્રાપ્ત માહિતી અનુસાર ભાજપના વડોદરા જિલ્લા પ્રમુખ સતીશભાઈ નિશાળિયાએ મા જગદંબાની આરતી કરી. સમગ્ર ગુજરાતમાં નવલી નવરાત્રીનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે કરજણ નવા બજાર વિસ્તારમાં સ્વામિનારાયણ મંદિરથી કોટન જીનમાં મા અંબે ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત ગરબા ગ્રાઉન્ડમાં ફિલ્મી કલાકારો સાનિયા ખેરા અને સંયમ ખેરા કરજણ નગરના ગરબા ગ્રાઉન્ડમાં ગરબે ઘૂમતા નજરે પડ્યા હતા. ભાજપના વડોદરા જિલ્લા પ્રમુખ સતીશભાઈ પટેલ તેમજ કરજણ શહેર પ્રમુખ જયદીપસિંહ ચૌહાણ અને ભાજપના કાર્યકરો સહિત રાત્રે 11 કલાકે મા જગદંબાની આરતી કરી હતી અને કરજણ ગરબા ગ્રાઉન્ડમાં પધારેલા ફિલ્મી કલાકારોનું મા જગદંબાની મૂર્તિ આપી સન્માન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર દાઉદભાઈ દિવાન સાથે cameraman Firoz Shah Diwan, secular Gujarat news, Karjan.
तो सबसे पहले तो आप सबको नवरात्रि की शुभकामनाएं। और यहाँ पे गुजरात में मैं फर्स्ट टाइम आई हूँ गरबा खेलने के लिए और मैं thank you करना चाहूँगी सतीश जी को और जयदीप जी को, आशीष जी को और शिवांगी जी को।
અમે 2 મિનિટ
Thank you so much for having me here and I wish कि इस बार की तरह हर बार मैं गरबा करने के लिए आऊँ। और बहुत अच्छा लग रहा है, ये सब क्राउड देख के बहुत मज़ा आने वाला है, ऐसा मुझे लग रहा है। और yes, thank you so much, बहुत मज़ा आने वाला है।
क्या नाम आपका है?
मेरा नाम सान्या खेरा है और बेसिकली मैं पंजाब से हूँ।
મા અંબે ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરજણ નગર અને કરજણ તાલુકાની જનતા માટે કરજણ નગર ખાતે આવેલ કોટન ગ્રાઉન્ડ નંબર 2માં ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનમાં અમે આજે ચારે ચોથો દિવસ છે ત્યારે ખૂબ મન મૂકીને ખેલૈયાઓ ગરબા રમી રહ્યા છે. છેલ્લા 2 દિવસથી તો અમારું આ ગ્રાઉન્ડ પણ નાનું પડે છે એવી પરિસ્થિતિ સર્જાઈ છે, પરંતુ અમે તમામ ખેલૈયાને કોઈ પણ જાતની મુશ્કેલી ના પડે અને સારી રીતે બધા ગરબા રમી શકે એવું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા પાર્કિંગ સુવિધાથી લઈ ફૂડ સ્ટોલની વ્યવસ્થા હોય કે સીસીટીવી કેમેરાની વ્યવસ્થા હોય કે પોલીસ બંદોબસ્ત હોય કે સિક્યુરિટીની વ્યવસ્થા હોય, પણ કોઈ પણ દીકરીને સુરક્ષા મહેસૂસ થાય એવું અમે આયોજન કર્યું છે. અમારા આયોજક એવા સતીશભાઈ પટેલ.
નિશાળિયાનો એક ધ્યેય હતો કે મારી દીકરી મારા આંગણે, એ ધ્યેયને અમે સિદ્ધ કરવા માટે આ કરજણ ખાતે પ્રથમ વર્ષે આયોજન કર્યું છે અને આગામી દિવસોમાં પણ આનું આયોજન અમે કરતા રહીશું. સાથે સાથે આજે જ્યારે ચોથા માના નોરતાએ અમારી બેન સાનિયા, જેઓ સિરિયલમાં કામ કરે છે, તેઓ પણ આજે અમારા ખેલૈયાનો ઉત્સાહ વધારવા માટે અહીંયા પધાર્યા છે. તેઓનું પણ હું મા અંબે ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ખૂબ ખૂબ સ્વાગત કરું છું અને જે અહીંયા પધાર્યા એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર પણ વ્યક્ત કરું છું.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.